નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સાબરકાંઠાના વડાલી શહેરમાં 184 લાખના ખર્ચે તળાવનું બ્યુટિફિકેશન. વડાલી શહેરના જીબી રોડ પર આવેલ ભાલમશા તળાવનું થશે બ્યુટિફિકેશન. સંકલ્પ કાર્યક્રમનું આયોજન કર્યું. ગુજરાતના 5G મોડલમાં ગુણવત્તાનો વધુ એક જી ઉમેરાયો, મુખ્યમંત્રી. વરસાદી સિસ્ટમ નબળી પડી, 2 દિવસ ભારે પવન સાથે હળવા ઝાપટાની શક્યતા. સીએ ઇન્ટરમીડિયેટનું અમદાવાદનું 16.22%, સીએ ફાઇનલનું 20.22% પરિણામ. 4 દિવસના વિરામ બાદ શહેરમાં સરેરાશ 2 ઇંચ વરસાદ. કામરેજમાં 3.25 ઇંચ પડ્યો. પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. પંચમહાલના વેજલપુરમાં દિવાલ ધરાશાયી થતા બે વ્યક્તિઓનો આબાદ બચાવ. વેજલપુરના સોની બજાર વિસ્તારમાં જૂના મકાન દિવાલ જોત જોતામાં ધરાશાયી થઈ. ચમત્કારિક ઘટનાનો વિડીયો સામે આવ્યો છે. મોતને હાથ તાળી આપતી એક મહિલાનો ચમત્કારિક બચાવ થયો છે. તો પંચમહાલના વેજલપુરમાં દિવાલ ધરાશાયી થતા બે વ્યક્તિઓનો આબાદ બચાવ થયો. વેજલપુરના સોની બજાર વિસ્તારમાં જૂના મકાન દિવાલ જોત જોતામાં ધરાશાયી થઈ. ચમત્કારિક ઘટનાનો વિડીયો સામે આવ્યો છે. મોતને હાથ તાળી આપતી એક મહિલાનો ચમત્કારિક બચાવ. પોરબંદરની જીવાદોરી સમાન માછીમારીનો વ્યવસાય કરતા માછીમારોની અનેક સમસ્યાઓ ઊભી થઈ રહી છે. પોરબંદરના બંદરમાં માછીમારો દ્વારા પાયાની સુવિધાઓ આપવા માટે તંત્ર અને સરકારમાં પણ અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે. બંદર વિસ્તારમાં ફાયર સેફટી, શૌચાલય, સ્ટ્રીટ લાઇટ અને પાણીની સુવિધા ઉપલબ્ધ નથી, તે માટે માછીમારો ચિંતિત થઈ અને નેતાઓને પણ રજૂઆતો કરી રહ્યા છે. હાલ ફિશિંગ સિઝન બંધ હોવાથી બંદરમાં હજારો મોટી અને નાની બોટો પાર્ક કરવામાં આવતી હોય તે માટે માછીમારો બંદર વિસ્તારમાં ફાયર સેફટી સહિતની સુવિધાઓ માટે રજૂઆતો કરી રહ્યા છે. સમગ્ર ગુજરાતના ફાયર સેફટી અંગે તંત્ર જાગતું બન્યું છે, પરંતુ 106 કિલોમીટર લાંબો તેમજ દરિયાઈ પટ્ટી ધરાવતું પોરબંદર ફાયર સેફટી અંગે સાવચેતી ધરાવતું ન હોય તેવું લાગી રહ્યું છે.
બીજી તરફ વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ચોમાસા દરમિયાન થતા વાવેતરમાં દિવેલાના પાકનું વાવેતર વિસ્તાર 3.25 લાખ હેક્ટરની આસપાસ વાવેતર થતું હોય છે. કુલ વાવેતરમાં 20% હિસ્સો ધરાવતા દિવેલા પાકનો સારો ઉતારો મળી રહે તે માટે કૃષિ વિભાગે એડવાઇઝરી જાહેર કરી છે. કૃષિ વિભાગના જણાવ્યા મુજબ દિવેલાને ગોળિયા ઈયળથી રક્ષણ માટે અને રાસાયણિક ખાતર પાછળનો ખર્ચ ઘટાડવા 15 ઓગસ્ટની આસપાસ વાવેતર કરવું જોઈએ. અષાઢ સુદ અગિયારસ બુધવારે 17 જુલાઈના રોજ દેવપોઢી એકાદશી છે. આજ દિવસે નાની બાળાઓના મોડાકાંત વ્રત શરૂ થશે અને સાથોસાથ ચતુર્માસનો પણ પ્રારંભ થશે. જ્યારે 23 જુલાઈને મંગળવારના રોજ જયા પાર્વતીનું વ્રત જાગરણ છે. 5 ઓગસ્ટથી શ્રાવણ માસનો પ્રારંભ થશે. શ્રાવણમાં આ વખતે 4ના બદલે 5 સોમવાર આવશે. શિવ ભક્તિનો અનોખો સંયોગ રચાશે. ભારે વરસાદને કારણે મુંબઈ અને મહારાષ્ટ્રથી આવતા ટામેટાની આવક અડધી થઈ ગઈ છે, જેની અસર રાજકોટની શાક માર્કેટ પર જોવા મળી રહી છે. આવક અડધી થવાને કારણે ભાવમાં પણ ઉછાળો આવ્યો છે. ટામેટાનો ભાવ માર્કેટ યાર્ડમાં રૂપિયા 60ના કિલોએ પહોંચ્યો છે, જ્યારે છૂટક માર્કેટમાં તેનો ભાવ રૂપિયા 80 સુધી વસૂલવામાં આવી રહ્યો છે. શ્રાવણ માસનો આગામી ઓગસ્ટ મહિનામાં પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે ભારતીય રેલવે અને આઈઆરસીટીસી દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારત અને દેખો અપના દેશ અંતર્ગત પવિત્ર શ્રાવણ મહિના નિમિત્તે 7 જ્યોતિર્લિંગ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. 10 દિવસ અને 9 રાત્રિની આ શ્રાવણ સ્પેશિયલ ટ્રેન 3/8ના રોજ રાજકોટ જંકશનથી પ્રસ્થાન કરશે. ડભોઈ વિસ્તારમાં વરસાદે વિરામ લેતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ડભોઈ તાલુકામાં મહદઅંશે ખેડૂતો ડાંગરની ખેતી કરે છે. ચોમાસાના પ્રારંભે ખેતીલાયક વરસાદ થતા તાલુકાના 22 જેટલા ગામો અને 10 જેટલી વસાહતોના ખેડૂતોએ ખેતરમાં ડાંગરના ધરુ રોપ્યા છે. છેલ્લા અઠવાડિયાથી વરસાદે હાથતાળી આપતા ડાંગરના ધરુ સુકાઈ જવાની ખેડૂતોને ભીતિ સેવાઈ રહી છે. 29 ઓક્ટોબરથી દિવાળી શરૂ થશે, જ્યારે 7 નવેમ્બરે છઠ પૂજા છે. જો કે 4 મહિના પહેલા જ ટ્રેનો પેક થઈ ગઈ છે. ખાસ કરીને ઉત્તર ભારત તરફ જતી ટ્રેનોમાં કન્ફર્મ ટિકિટ ન મળતા પેસેન્જરો પરેશાન થઈ રહ્યા છે. તાપ્તી ગંગા એક્સપ્રેસ આ દરમિયાન રિગ્રેટ છે, એટલે કે વેઇટિંગ ટિકિટ લેશે તો પણ કન્ફર્મ થશે નહીં. ઉધના દાનાપુર ટ્રેનમાં વેઇટિંગ 400 પાર છે અને તે પછી રિગ્રેટ થનાર છે. સમાચારોની શરૂઆત કરીએ તો છેલ્લા ઘણા દિવસોથી ગરમીએ માઝા મૂકી હોય તેમ કાળઝાળ ગરમી પડી રહી છે, જેની અસર માનવ જીવન પર પડી હતી. ગરમીને કારણે લોકો અકળાઈ રહ્યા હતા તો ચાતક નજરે વરસાદની રાહ જોઈ બેઠા છે. ગત દિવસોમાં પડેલ સામાન્ય વરસાદ બાદ પણ ગરમીમાંથી રાહત થઈ નથી. વર્ષ 2018થી સતત 100% વરસાદ, આ વર્ષે પણ ક્વોટા પૂર્ણ થવાની સંભાવના. 4 દિવસના વિરામ બાદ ફરી ગુરુવારે મેઘમહેર જોવા મળી હતી. આગામી 2 દિવસ છૂટાછવાયા સ્થળોએ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. ગુરુવારે શહેરમાં 1થી લઈ 3.25 ઇંચ સરેરાશ 2 ઇંચ વરસાદ વરસ્યો હતો. ઓલપાડમાં 0.7 ઇંચ, ચોર્યાસીમાં 1 ઇંચ, પલસાણામાં 0.8 ઇંચ વરસાદ વરસ્યો હતો. 2 દિવસ સમગ્ર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
બીજી તરફ વાત કરીએ તો The Institute of Chartered Accountants of ઇન્ડિયાએ મે 2024માં લીધેલ સીએ ઇન્ટરમીડિયેટ ફાઇનલની પરીક્ષાનું પરિણામ જાહેર કર્યું છે, જે અનુસાર અમદાવાદ સેન્ટરનું બંને ગ્રુપનું પરિણામ 16.22%, જ્યારે સીએ ફાઇનલનું અમદાવાદ સેન્ટરનું 20.22% પરિણામ આવ્યું છે. સીએ ફાઇનલમાં ગત નવેમ્બર કરતાં 6.87% વધુ પરિણામ આવ્યું છે. ટોપ 50માં શહેરના ત્રણ વિદ્યાર્થી. મોન્સૂન સક્રિય હોવા છતાં વરસાદી સિસ્ટમ એક્ટિવ નથી, જેના કારણે વરસાદી સિસ્ટમ નબળી પડી જતા વાદળો ઘેરાવા છતાં વરસાદ પડતો નથી. જો કે હવામાન વિભાગે આગામી 2 દિવસ દરમિયાન અમદાવાદ સહિત આસપાસના વિસ્તારોમાં તેજ પવન સાથે વરસાદી ઝાપટા પડવાની આગાહી કરી છે. 2 દિવસ ભારે વરસાદ સાથે હળવા ઝાપટાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી. ગુરુવારના રોજ ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ અમદાવાદ ખાતેના તેમજ વાયએમસીએ ક્લબમાં ગુજરાત ગુણવત્તા સંકલ્પનું આયોજન કર્યું હતું, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, આરોગ્ય સચિવ સહિતના આગેવાનો કાર્યક્રમમાં હાજર હતા. તેમજ ક્યુસીઆઈએ ગુજરાત ગુણવત્તા સંકલ્પ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરમાં જીઈબી રોડ પર આવેલ ભાલમશા તળાવનું 184 લાખના ખર્ચે બ્યુટિફિકેશન કરાશે. આ તળાવના બ્યુટિફિકેશનમાં સિનિયર સિટીઝન માટે ખાસ વ્યવસ્થા કરાશે, જેમાં બાળકો માટે kids play area, walkway, jogging track સહિતની વ્યવસ્થા આગામી સમયમાં ઉપલબ્ધ થશે. જોઈએ આ અહેવાલમાં.
વડાલી શહેરના જીઈબી રોડ પર આવેલ ભાલમશા તળાવનું બ્યુટિફિકેશન કરવા શહેરીજનો દ્વારા વારંવાર માંગ કરવામાં આવી હતી, ત્યારે વડાલી નગરપાલિકા તંત્રએ તળાવના બ્યુટિફિકેશન માટે રાજ્ય સરકારમાં દરખાસ્ત મોકલવામાં આવી હતી, જે દરખાસ્ત રાજ્ય સરકાર દ્વારા મંજૂર થતાં શહેરી વિકાસ યોજના અંતર્ગત તળાવના બ્યુટિફિકેશન માટે 184 લાખ મંજૂર કરવામાં આવ્યા છે. અત્યારે ભાલમશા તળાવને ઊંડું કરવા સહિતની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે. સાબરકાંઠાના વડાલી શહેરમાં 184 લાખના ખર્ચે તળાવનું બ્યુટિફિકેશન. વડાલી શહેરના જીબી રોડ પર આવેલ ભાલમશા તળાવનું થશે બ્યુટિફિકેશન. વડાલી નગરપાલિકા વિસ્તારમાં પ્રથમ વખત ભાલમશા તળાવનું થશે બ્યુટિફિકેશન. તળાવના બ્યુટિફિકેશનમાં સિનિયર સિટીઝન માટે કરાશે ખાસ વ્યવસ્થા. બાળકો માટે kids play area, walkway, jogging track સહિતની કરાશે વ્યવસ્થા. વડાલી શહેરના ભાલમશા તળાવમાં જ્યારે બ્યુટિફિકેશનનું કામ પૂર્ણ થશે, તેમાં 184 લાખના ખર્ચે વિવિધ કામો અંતર્ગત બ્યુટિફિકેશન થયેલ તળાવમાં પ્રથમ તો તળાવમાં આખું વર્ષ દરમિયાન પાણી રહે તે માટે તળાવ ઊંડું કરવાની કામગીરી ચાલુ છે, તો તળાવના ફરતે રંગબેરંગી બ્લોક લગાવાશે. તેવી રીતે શહેરીજનોની તંદુરસ્તી માટે અલગથી 3 મીટર પહોળો જોગિંગ ટ્રેક બનાવવામાં આવશે, તો સિનિયર સિટીઝન એરિયા બનાવી તેમાં વડીલો આરામથી બેસી તળાવનો નજારો નિહાળી રહે તે માટે ખાસ બેઠક વ્યવસ્થા કરવામાં આવશે.
વડાલી શહેરના બાળકોને રમવા માટે વિવિધ રમતોના સાધનો મૂકી અલગથી કિડ્સ પ્લે એરિયા બનાવવામાં આવશે, તેમજ આકર્ષક પ્રવેશદ્વાર, અલગથી પાર્ક વ્યવસ્થા, તળાવની આસપાસ રંગબેરંગી પથ્થરોનું પિચિંગ કરવામાં આવશે, તો તળાવની ફરતે ડેકોરેટિવ લાઇટો લગાડવામાં આવશે. ત્યારે આ તળાવ બ્યુટિફિકેશનનું કામ જવાબદાર તંત્ર દ્વારા પૂરજોશમાં ચાલુ કરી દેવામાં આવ્યો છે, જેને લઈ શહેરીજનોમાં ખુશીની લાગણી છવાય છે. ત્યારે વડાલી નગરપાલિકાના પ્રમુખ યશરાજસિંહ ભાટી, ઉપપ્રમુખ કૈલાસબેન નાઈ, નગરપાલિકાના સદસ્યો અને નગરપાલિકા તંત્ર આ બ્યુટિફિકેશન થઈ રહેલ ભાલમશા તળાવના કામ પર સતત નજર રાખી રહ્યા છે.
બાળકો માટે રમતના સાધનોથી માંડીને તમામ સુવિધાઓ પ્રાપ્ત કરવાની છે. સાથે સાથે સિનિયર સિટીઝનો માટે એ પણ એક અહીંયા એક ભાગરૂપે સિનિયર સિટીઝનો માટે અહીંયા બ્લોકની વ્યવસ્થા કરી છે અને એમને બેસવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જ જોગિંગ ટ્રેક પણ અમે અહીંયા બ્યુટિફિકેશનમાં લેવાના છે અને જોગિંગ ટ્રેક બનાવવાનો છે અને નીચે બ્લોક પેસ્ટ કરી અને બ્લોક નાખવાના છે. સાથે જ આકર્ષક ગેટ, બે બાજુ ગેટ નાખવાના બનાવવાના છે અને આઉટલેટ ઇનલેટ જે પાણીની અંદર રહેવાનું છે એ આઉટલેટ ઇનલેટ દ્વારા પાણી પણ બહાર કાઢી જે સુવિધાઓ પ્રાપ્ત કરવાની છે તે નગરપાલિકા દ્વારા પ્રમુખ શ્રી અને અમારી ટીમ દ્વારા સરકારશ્રીની અમૃત ટુ યોજનામાં આ કામ અમે ફેબ્રુઆરીના માસ સુધીમાં પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ.
આ વડાલી શહેરમાં બાલંબા તળાવનું બ્યુટિફિકેશન થઈ રહ્યું છે. એમાં વડીલો, યુવાનો, બાળકો, રમત ગમતના સાધનો એમનો આનંદ મેળવી શકે અને અમે એમાં પૂરેપૂરી ધ્યાન રાખી અમે કામ ઝડપી પૂર્ણ કરાવશું.
ત્યારે વડાલી નગરપાલિકા વિસ્તારમાં રૂપિયા 184 લાખના ખર્ચે ભાલમશા તળાવનું બ્યુટિફિકેશનનું કામ પૂર્ણ થશે, ત્યારે વડાલી નગરપાલિકા વિસ્તારમાં રહેતા તમામ લોકો માટે ઉપયોગી બની રહેશે તેવો આશાવાદ નગરપાલિકા તંત્ર દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો.
વડાલીમાં બાલંબા તળાવનું જે કામ ચાલી રહ્યું છે એ વડીલો, યુવાનો અને દરેકને શાંતિ મળી રહે અને આ તળાવની અંદર પાણી ભરેલું રહેશે અને દરેકને ચાલવા માટેની એક ટ્રેક પણ બનવાની છે. એના ઉપર લોકો આવશે, ચાલશે અને આવશે લોકો અહીંયા. એક જોવા માટેનું એક શુભ સરબંધ છે આ.
ધ્રુવ માળી, ARVALLI SAMACHAR, Sabarkantha.
તો EVENING BULLETINમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.